સુરતના કામરેશમાંથી નકલી ઘી ઝડપાયું છે પોલીસે કઠોર ગામે આવેલી માનસરોવર રેસીડન્સીમાં દરોડો પાડીને ફ્લેટમાંથી સુમૂલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘી ઝડપી પાડ્યું હતું પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એક લાખ રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કર્યો છે તેમજ આ ઘટનામાં પોલીસે ચાર લોકોને વોન્ટેડે જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરતમાં કામરેજ પોલીસની ટીમે કઠોર ગામ ખાતે આવેલી માનસરોવર બિલ્ડિંગમાં દરોડો પાડ્યો હતો ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણીને ઝડપી પાડ્યો હતો પોલીસે તેના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ સુમુલ એક લીટરવાળા કુલ એકસો આઠ ડબ્બા તથા પતરાના ખાલી ટીનના આડત્રીસ ડબ્બા ટીનનું સીલ મારવાનું મશીન પંદર લીટરવાળા પતના ખાલી ડબ્બા વીસ લીટરવાળું એલ્યુમિનિયમનું તપેલું એક સગડી તથા એક ગેસની બોટલ અને ઘી પેક કરવાના બોક્સ વગેરે મળી કુલ રૂપિયા એક લાખ પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમુલ બનાવવા તેમજ પેકિંગ માટેનું મટીરીયલ મોકલનાર સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા નિલેશભાઈ મગનભાઈ સાવલિયા પરેશભાઈ મગનભાઈ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ખરીદનાર વિશાલ સતીષકુમાર શાહને વોલ્ટર જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે કામરેજ પોલીસ મથકના પીઆઈ એ ડી ચાવડાએ જણાવ્યું હતું કે માન સરોવર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઇસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે જે અનુસંધાને કામરેજ પોલીસની ટીમે સુમુલ ડેરીના અધિકૃત અધિકારી તથા મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોલીસ મથકે બોલાવી આ બંને ટીમો સાથે ત્યાં રેડ કરી હતી અને ત્યાંથી સુમુલ ડેરી જેવા જ આબેહ પેકીંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન આડત્રીસ ખાલી ટીમ ટીન પેકિંગ કરવાનું મશીન ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને એક લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો પકડાયેલા ઇસમની આ બાબતે પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું હતું કે ટોટલ પંદર લીટરવાળા પતરાના ટીનના ડબ્બામાં પામોલિન અને વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે આ બાબતે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે તેમજ આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા નિલેશભાઈ મગનભાઈ સાવલિયા પરેશભાઈ મગનભાઈ સાવલિયા પકડાયેલા પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાવ્યું હતું આઇસમે આ પ્રકારે એકવાર ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશ કુમાર શાહને વેચાણ કરી હોવાનું જણાઈ આવ્યું છે પ્રાથમિક તપાસમાં છેલ્લા પંદર દિવસથી તે આ કામગીરી કરતો હોવાનું હાલ જણાઈ આવ્યું છે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સુરત રેન્જ આઈ જી શ્રી પ્રેમજીસિંહ યાદવ સાહેબની રાબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોશર સાહેબ તરફથી સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈ પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવારો જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આવે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળે કે માનસરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી દિપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા માનસરોવર બિલ્ડિંગ નંબર એ સેવન રૂમ નંબર ચારસો આઠમાંથી સુમૂલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન તથા અડત્રીસ ખાલી ટીન પૂઠા તે ટીનનું પેકિંગ કરવા માટેનું મશીન ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈસી ડી એચ વસાવા કરી રહેલ છે સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીમના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબડિયા નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે આ અગાઉ આ હિસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાવેલ છે સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુ હોય છે હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઇસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે